સુરત શહેરના ઉધનામાં ત્રણ સ્થળો પર બોમ્બ પ્લાન્ટ કર્યાના કોલથી પોલીસ વિભાગ દોડતું થયું હતું. મળતી માહિતી મુજબ, ગત રોજ મોડી રાત્રે મળેલા કોલ બાદ ઉધના પોલીસ સહિત, જેમાં પીઆઈ, એસપી, ડીસીપી સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડતા થયા હતા. પોલીસની અલગ અલગ ટીમો દ્વારા મોડી રાત્રે ઉધનાના ત્રણ સ્થળો પર તપાસ હાથ ધરી હતી. જે નંબરથી કોલ આવ્યો હતો, જે કોલને પોલીસ દ્વારા ટ્રેસ કરી ટીખળખોરને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડવામાં આવ્યો હતો. હાલ પોલીસ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. જાણીએ સમગ્ર ઘટના વિશે.
આ કોલમાં કોલ કરનાર વ્યક્તિએ એવું જણાવ્યું હતું કે સુરત શહેરમાં તે ત્રણ બ્લાસ્ટ કરવાનો છે. જે અનુસંધાને પોલીસે તત્કાલ જે કોલર છે એને આઈડેન્ટિફાઈ કરવાની કોશિશ શરૂ કરી દીધી હતી. જે મુજબ સુરત શહેરમાં ઉધના પોલીસ સ્ટેશનની ટીમ, સુરત શહેરની એસઓજી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ, આ ત્રણેય ટીમોએ મળીને જે વ્યક્તિ છે જેણે કોલ કર્યો હતો એની શોધખોળ શરૂ કરી હતી. તેના માટે આ ત્રણેય ટીમોએ એકસાથે મળીને આખી રાત ઉધના શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં એની ઇન્ફોર્મેશન આવી રહી હતી ત્યાં કોમ્બિંગ કર્યું હતું અને એની આરોપીની શોધખોળ શરૂ કરી હતી.
BS9 news સાથે પરેશ રાઠોડ, સુરત.